ગુજરાતના રાજુ બાપુ નામના કથાકારની જીભ લપસી, વિવાદિત બોલથી ઠાકોર અને કોળી સમાજ ભટક્યો. ગુજરાતમાં નેતાઓ બાદ હવે કથાકારોની જીભ લપસી છે. સ્વામિનારાયણ સંતોના વિવાદિત નિવેદનો બાદ હવે કથાકારના બોલ બગડ્યા છે. ગીર સોમનાથના ઉનામાં કથા દરમિયાન કથાકાર વિવાદિત થયેલા બોલ થતા ઠાકોર સમાજ ભડક્યો છે. સિમરધામમાં રાજુ બાપુના વ્યવસાયને કથા ચાલી રહી હતી ત્યારે પ્રેમ લગ્નનું ઉદાહરણ આપતા સમયે મહારાજના બોલ બગડ્યા હતા. ચોક્કસ સમાજના યુવાન સાથે લગ્ન કરવા પર બોલ્યા કથાકાર બોલ્યા હતા, જેથી કથાકારના નિવેદન સામે સમાજમાં રોષ વ્યાપી ગયો છે. વિરોધ થતા રાજુ બાપુએ બાદમાં માફી માંગતા વિડીયો રજૂ કર્યો છે. જોકે કથાકાર સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગીર સોમનાથ ઉના નજીકના સિમરધામ ખાતે કથાકાર રાજુ બાપુના આસને ચાલતી કથામાં કથાકારની જીભ લપસી હતી. સિમરધામમાં ગીરમાં શિવકથામાં રાજુ બાપુએ પ્રેમ લગ્નનું ઉદાહરણ આપતા હતા ત્યારે વિવાદિત શબ્દોનો ઉપયોગ કર્યો હતો, જેમાં ઉદાહરણ તરીકે કોળી ઠાકોર સમાજ વિશે બોલતા રોષ છવાયો છે. કોળી અને ઠાકોર સમાજ વિશે અયોગ્ય ટિપ્પણી કથામાં કરાતા કોળી અને ઠાકોર સમાજના કથાકાર રાજુ બાપુ સામે રોષ ભડક્યો છે. આ વચ્ચે બાપુએ તેની ભૂલ સમજાવતો વિડીયો જાહેર કરી.
ઓમ નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવ કથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું.